ચૂંટણી પહેલા ભાજપનો ભરતી મેળો. આજે ભાજપમાં જોડાયા વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા. 2022માં ભાજપે ટિકિટ ન આપતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બેઠક પરથી અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા હતા, જેમાં તેમની જીત થઈ હતી. જોકે ગત 25 જાન્યુઆરીના ધર્મેન્દ્રસિંહે ધારાસભ્ય પદેથી રાજીનામું ધરી દીધું હતું. આજે તેમણે સીઆર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો.
ચૈતર વસાવા, જેમને ભરૂચથી ચૂંટણી જંગમાં ઉતારવાનું આપ સુપ્રીમો અરવિંદ કેજરીવાલ કરી ચૂક્યા છે એલાન. કેજરીવાલના આ એલાન વખતથી જ ગરમાય છે રાજનીતિ. જેલમાંથી બહાર આવ્યા બાદ ચૈતર વસાવાએ શરૂ કર્યા છે લોકસંપર્કના કાર્યક્રમ, જેમાં ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટી પર છોડી રહ્યા છે શબ્દબાણ. આજે ચૈતર વસાવાએ કહ્યું, ભરૂચ બેઠક પરથી રાહુલ ગાંધી કે Narendra Modi લડે તો પણ આમ આદમી પાર્ટી જ વિજેતા થશે. જવાબમાં મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર કર્યો પલટવાર. મનસુખ વસાવાએ ચૈતર વસાવાને નવો નિશાળિયો ગણાવીને કટાક્ષ કર્યો કે તેને દુખે છે પેટ ને કૂટે છે માથું.